જય માતાજી મિત્રો, આપ સૌનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો અમે આજે ફરવા જઈ રહ્યા છે, તો એમાં બેગ બેગ પેક કરી અમે જવા માટે નીકળી ગયા. ત્યાં રસ્તામાં અમે નાસ્તો કરી લીધો. નાસ્તો કર્યા બાદ અમે થોડા આગળ જઈ ગાડીમાં ગેસ ભરાવવા માટે ઊભા રહ્યા. ત્યાં અમે ગેસ ભરાવી અને આગળ નીકળવા લાગ્યા. આગળ રસ્તામાં અમે ટાઈમપાસ કરવા માટે અંતાક્ષરી રમતા હતા. એમાં થોડીવાર અમે રમ્યા. એના પછી એમાં હું હારી ગયો હતો. અમે પહોંચી ગયા છે હોટલ અને ક્યાં ગયા એ આપ સૌને હું સવારે બીજા વ્લોગમાં કહીશ. સવારે નાહી ધોઈને હું રેડી થઈ ગયો છું જવા માટે અને પછી અમે બધા રસ્તામાં ચાલતા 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 આગળ જવા લાગ્યા. અમે કશે ફરવા નથી જઈ રહ્યા, અમે અંબાજી દર્શન કરવા માટે જઈ રહ્યા. તો પહેલાં અમે ગબ્બર અંબાજી જઈ રહ્યા છે. તો અમે લિફ્ટ આવી ગઈ છે અમારી. અમે ટિકિટ વિકિટ લઈ અને લિફ્ટમાં બેસવા લાગ્યા. લિફ્ટમાં બેસી અને પછી અમારે ઉડન ખટોલો ચાલુ થઈ ગયો અને અમે પહેલાં તો અમે ઉપર પહોંચી અને લીંબુ શરબત પીધું. લીંબુ શરબત પીધા પછી અમે લોકો બધા લાઇનમાં ઊભા રહી ગયા દર્શન કરવા જવા માટે. લાઇનમાં ઘણી ભીડ હતી. પછી છેવટે અમારો વારો આવી ગયો. અમે ઉપર પહોંચી ગયા અને દર્શન કરી લીધા અને દર્શન કરી અને પછી અમે નીચે ચાલતા ઉતરવા માંડ્યા. ત્યાં રસ્તામાં કાચી કેરી મળતી હતી, તો ત્યાં કાચી કેરી અમે ખાધી. કાચી કેરી પછી અમે નીચે પહોંચી અને જમવા માંડ્યા. જમવામાં ગુજરાતી થાળી હતી અને એ જમી અને પછી અમે ગાડીમાં ગેસ ભરાવવા આગળ વધ્યા અને ગેસ ભરાવી અને પછી અમે નીકળી ગયા નાના અંબાજી તરફ. નાના અંબાજી તરફ જતી વખતે અમે આ સોંગ સાંભળતા સાંભળતા ગયા. તો અમે લોકો પહોંચી ગયા છીએ નાના અંબાજી. અમે લોકો નાના અંબાજી મંદિરમાં એન્ટર થઈ ગયા છે અને માતાજીના દર્શન કરવા લાગ્યા. માતાજીના દર્શન કર્યા બાદ અમે ઘરે જવા માટે નીકળી ગયા. તો આ હતો અમારો મિની વ્લોગ. તો આપ સૌ લાઈક, કોમેન્ટ और સબસ્ક્રાઈબ કરના મત ભૂલના.